જય સાઈનાથ, જય શ્રી રામ. આજે આપણે પંચલાઈથી સાંઈ તીર્થ ધામથી એક બીજા બાપાના ધામમાં આવી રહ્યા અને એ વીરપુર જલા ધામની અંદર શ્રી સાંઈ બાબા સતચરિત્ર કથાનું આયોજન અસીમ જલા બાપાની કૃપાથી થઈ ગયું છે. આમ તો આપણે કથા આપણા વિસ્તારમાં કરી છે, પરંતુ આપણા ગુજરાતમાં એક અનોખું અને લોક પ્રસિદ્ધ એવું વીરપુર ગામ જલાનું ધામની અંદર આપણી સાંઈ ચરિત્રની કથા, સાંઈ કથા થવા જઈ રહી છે. શરૂઆત આપણે કરી રહ્યા છે. સાંઈ માટે તો આપણે બહુ સાંભળ્યું છે, પણ જલા બાપા માટે પણ આપણે સાંભળવાના છે. અહીંના જ એક આપણા પૂજ્ય મુન્નાભાઈ, એ બધા આપણે જોયા છે, એ જલા બાપા વિશે ઘણી બધી વાતો આપણને કરશે. જલા માટે એમ કહેવાય છે, વીરપુરની પાવન ધરા ઉપર જલારામ બાપા પોતે શ્રી રામના પરમ ભક્ત હતા. શ્રી રામને ખૂબ ચાહતા હતા અને પરમ ભક્ત હતા રામના. અને તેમનું પોતાનું આખું જીવન લોકોની સેવામાં જ આખું જીવન વ્યતીત કર્યું હતું. એમનું જીવન ખૂબ જ સરળ, શાંત અને બધું જ સાંભળી લેતા અને એ પોતે સાંભળીને ભલે અવગણના થાય તો પણ એ પોતાનું કાર્ય એ કરી લેતા. ઘરે બધા સાધુ સંતો આવતા તો એમને જમાડ્યા વગર એ ક્યારે પણ પાછા જવા દેતા નથી. એટલે તો કહેવાય છે, લેને કો દેને કો ટુકડા ભલા, લેને કો હરિનામ. એનું આ મુખ્ય સૂત્ર હતું. એ સૂત્રને એ સાકારિત એણે કર્યું. જલા બાપા વિશે આપણે ઘણું બધું સાંભળેલું છે, કદાચ ઘણાએ અનુભવેલું બી હોય. પેલા સાંઈ ને પણ કદાચ પહેલા નહીં ઓળખતા હતા, પહેલા જલા બાપાને આપણે ઓળખતા હતા, ત્યારબાદ આપણે સાંઈ શિરડી બાબાને પણ ઓળખતા થઈ ગયા હતા. જલા સાંઈ બંને આજે આ ભૂમિ ઉપર એની કથા થવાની છે, તો આપણું અહોભાગ્ય છે કે આપણે આ કથામાં આપણે અહીં ઉપસ્થિત રહ્યા. આપણે એ રૂડો અવસર માણવાનો છે 5 દિવસ સુધી. અને જલારામ બાપાની જે ભૂમિ છે એ ભૂમિ ઉપર આપણા ચરણ કમળને આપણે પ્રસ્થાપિત કરીશું.
જલા બાપા માટે ઘણું બધું અહીંથી કહેવાશે, તો આપણે બધાએ સાંભળવાનું છે. આપણે થોડાક મહેમાનો માટે રાહ જોવાઈ રહી છે, એટલા માટે આવે એટલે આપણે શરૂઆત કરી દઈએ.
બોલીએ સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. યોગેશ્વર રામ કી જય. ભજન એક સાંઈનાથનું કરીએ. ભજન એક સાંઈ રામનું કરીએ રે. એ ભાવે ભવસાગરે તરીએ રે, એ ભાવે ભવસાગર તરીએ રે. ભજન એક સાંઈ નાથનું કરીએ રે. ભજન. એ ભાવે ભવસાગર તરીએ રે, એ ભાવે ભવસાગર તરીએ રે. ભજન એક જલા બાપાનું કરીએ રે. સંસાર સુખ વાદળાની છાયા રે, એ સંસાર સુખ વાદળાની છાયા રે. કે એમાં તને શાની લાગી રે માયા રે, એમાં તને શાની લાગી છે માયા રે. ભજન એક સાંઈ રામનું કરીએ રે.
ભજન જલારામ કરીએ. ઓ ભજન એક શ્રી કરીએ. ભજન એક સાંઈ બાબા કરીએ.
આપણી વચ્ચે વીરપુરના આપણા ખાસ જાણીતા એવા શ્રી મુન્નાભાઈ બાપુ આપણી વચ્ચે આવી ચૂક્યા છે. એમની જ રાહ જોવાતી હતી. બધાએ તાળીઓના ગડગડાટથી એમનું આપણે સ્વાગત કરીએ. હવે દીપ પ્રાગટ્ય કરવાનું છે. દીપ પ્રાગટ્ય કરવા માટે હું શ્રી મુન્નાભાઈ બાપુ અને ભરતભાઈ તેમજ દીપેશભાઈ તથા આપણી સાથે આપણા મુરબ્બી વડીલ શ્રી યુએસએ નિવાસી જયંતિભાઈને વિનંતી કે દીપ પ્રાગટ્ય કરવા માટે આવે અને દીપ પ્રજ્વલિત કરે. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમસ્તુતે, દીપજ્યોતિ નમસ્તુતે. તમે તમારા અંતરમાં દીપક પ્રગટાવો એટલે આખું જગત તમે પ્રકાશિત જોશો, એવું આપણા સંત શ્રી ડોંગરેજી મહારાજજી કહે છે. એટલા માટે દીપ પ્રાગટ્ય કરવા માટે, દીપ પ્રાગટ્ય થઈ ગયું. આપણા અંતરનો દીવો આપણે પ્રગટાવી ચૂક્યા છે. હવે કથાની અંદર રસપાન કરવાનું છે. તે પહેલાં દીપ પ્રાગટ્ય થઈ ગયું. ત્યાર પછીના ચરણમાં આપણે વ્યાસપીઠ ઉપર જે પોથી મૂકવામાં આવી છે, એ પોથી આપણા માટે અમૂલ્ય ભેટ છે. પોથીને વાંગ્મય સ્વરૂપ પણ કહેવામાં આવ્યું છે.
આ કથાનો રૂડો અવસર મળ્યો છે આપને, તો રૂડો અવસર છે રૂડો આજનો આંગણે, ને હૈયે હરખ ઘણો એ વર્તાય. આપ તણી અહીં હાજરી નિરખે અમ આખલડી આજ ઉભરાય. તો આવો રૂડો અવસરનું પૂજન, પોથી પૂજન કરવા માટે હું આપણા વાંકલના નિવાસી ઠાકોરભાઈ અને એમના ધર્મપત્નીને વિનંતી કરું કે પોથી પૂજન કરવા માટે વ્યાસપીઠ પર જાય. ઠાકોરભાઈ અને એમના ધર્મપત્ની. પોથી પૂજન થઈ રહ્યું છે, તો સર્વે તાળીઓના ગડગડાટથી એમને આપણે વધાવીએ. સંતો માટે કહેવાય છે, તારી શરણમાં પ્રેમ મળે છે, દિવ્ય જ્ઞાનનો ભંડાર મળે છે, મનથી મટે અજ્ઞાનતાનો અંધકાર, તમારાથી જ સંસારનો પ્રકાશ મળે છે. સંતો માટે કહેવાયું છે. વ્યાસપીઠ ઉપર બેઠેલા શ્રી સાંઈ શરણાનંદજી, હવે આપણે આગળ તરફ વધીએ તો સ્વાગત કરવા માટે તમારા આગમનથી મહેકી ઉઠ્યું છે આ મંચ, જેમ કે સુગંધિત થાય છે ફૂલોની હાર. સ્વાગત છે હૃદયપૂર્વક તમારું, જ્યાં ફૂલોની મહેક હોય. જો આપણે દિલથી દિલની લાગણી વ્યક્ત કરે છે આ ફૂલો. ફૂલ એ પ્રેમનું પ્રતીક છે, જે તમારા હૃદયથી સ્વાગત કરે છે. અને સ્વાગત કરવા માટે હું નિલેશભાઈ અને એમના ધર્મપત્નીને વિનંતી કરું કે પૂજ્ય આદરણીય શ્રી સાંઈ શરણાનંદજીનું સ્વાગત કરે.